ભારત માતા, ભારત માતા કી. Congress પાર્ટી, Congress પાર્ટી, બનાસની બેન, બનાસની બેન, ગુજરાતની બેન, ભારતની બેન, આપણા સૌના લોકલાડીલા સાંસદ માન્ય ગેનીબેન, ભાઈ શ્રી બળદેવજી, ભાઈ ચંદનજી, પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય દૌલતરામ બાપુ, આપણા દાસ બાપુ, મંચસ્થ બધા મહાનુભાવો અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલા આગેવાનો, ગુજરાતમાં નવી શરૂઆત, પરિવર્તનની લહેર ગુજરાતમાંથી શરૂઆત કરીને ગેનીબેને આપણે સંસદમાં મોકલ્યા. તમે જે સામે બેઠા તમારા બધાનો આશીર્વાદ ગેનીબેનને સંસદમાં પહોંચાડ્યા છે. બે હજાર સત્યાવીસ આ ગુજરાતની ભૂમિમાં દેશની સંસદની અંદર સન્માનીય રાહુલ ગાંધી દેશના વડાપ્રધાનને એમ કે કે સત્યાવીસ में तुम्हारी સરકાર ગુજરાત में નહીં रहेगी, એ ચેલેન્જ ઉપાડવા માટે આપણે બધા મળ્યા છીએ. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, Congress પાર્ટી. ત્યારે તમને વિનંતી કરું છું, આ આપણી શરૂઆત, અભી તો ये અંગડાઈ હૈ, આગે બહોત બડી લડાઈ હૈ. જંગના મેદાનની શરૂઆત પાટણના પ્રગતિ મેદાનમાંથી આપણે કરી રહ્યા છીએ. સોળમી તારીખ ભારતની ભૂમિમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત થાય છે. એક રબારીના દીકરા તરીકે, એક માલધારી તરીકે, એક ગોપાલક તરીકે જે સામે બેઠેલી જનતા, એમાં મારો ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, મારો પાટીદાર સમાજ હોય, મારો લઘુમતી સમાજ હોય, મારા સંતો હોય, મારા યુવાન દોસ્તો હોય, બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવી જોઈએ કે નહીં?
એ પૂછવા માટે તમને આવ્યો છું. સોળમી તારીખે ગુજરાત વિદ્યાપીઠની સામે દેશના શંકરાચાર્ય સોળ તારીખે આહવાન આપવાના છે. બત્રીસ હજાર કિલોમીટર ફરીને જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે આપણે પણ આ ગૌ માતા માટે સાથ અને સહકાર આપીએ એની વિનંતી કરું છું. ગેનીબેનની જીત એ અઢારે આલમની છત્રીસે કોમોની જીત હતી અને આપણી એકતા અને અખંડિતતા આપણે કાયમ બનાવી રાખીએ એની બધાને વિનંતી કરું છું. ખૂબ મોટી સંખ્યામાં અમને એમ હતું કે અમે વિચાર્યું હતું કે આ મંડપમાં વસ્તી કેટલી થશે, પણ તમે રેકોર્ડ તોડી નાખ્યો. તમને બધાને વંદન કરું છું. તમે બધાએ બતાવી દીધું છે કે ગુજરાતની ધરતી, ગુજરાતની ધરતીમાંથી બેને જે દિવસે લોકસભાનું ફોર્મ ભરવા ગયા ત્યારે સ્ટેજ ઉપર પ્રતિજ્ઞા લીધી હતી કે હું સંસદમાં જઈશ ત્યારે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેની વાત સંસદમાં મૂકીશ. આ આપણી દીકરી પહેલી વાર વિધાનસભામાંથી લોકસભામાં જાય, ઊભી થાય અને ગૌ માતાની વાત કરે. ધન છે એની જનેતાને, ધન છે એના લોહીને. આ બહેનનો આભાર. ભારતની જનતા, ગુજરાતની જનતા, ગુજરાતનો ગોપાલક સમાજ, ગુજરાતનો માલધારી સમાજ, ગુજરાતના સનાતન ધર્મના પ્રેમીઓ કોઈ દિવસ ભૂલી શકશે નહીં. બેનને શાબાશી આપીએ છીએ. મારું વક્તવ્ય પૂરું કરું છું. તમને બધાને ખૂબ ખૂબ આભાર. ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા. ભારત માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી જય હિન્દ.
આભાર રઘુભાઈ.